ધાનેરા માં કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની ભવ્ય રોડ શોની રેલીમાં હજારોની સંખ્યામાં ભીડ જોવા મળી હતી. બનાસકાંઠા જિલ્લા માંગ ધાનેરા શહેરમાં કોંગ્રેસના કાર્યાલયથી લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર દ્વારા ભવ્ય રોડ શો કરવામાં આવ્યો હતો. રોડ શોમાં ધાનેરા શહેરના જાહેર માર્ગો ઉપર ગેનીબેન ઠાકોર ઉપર ગુલાબના ફૂલ વરસાયા હતા. અગ્રવાલ તીન રસ્તા, લાલચોક, જૂનું બસસ્ટેન્ડ, નગરપાલિકા ચોક થઈને વેપારી વાસ, પદ્મા માતાના મંદિર પાસે થઈને અંબાજી ચોક, લાઇબ્રેરી ચોક, જુમા મસ્જિદ પાસે થઈને લાધાપુરા વિસ્તાર અને અન્ય ધાનેરા શહેરમાં ફર્યું હતું. મળતી માહિતી પ્રમાણે આ ભવ્ય રોડ શો માંગ ધાનેરાના બળવંતસિંહ બારોટ અને હરિસિંહ રાજપૂત, જયેશભાઈ સોલંકી, બચુભાઈ બેલીમ હાજર રહ્યા હતા. બીજી મકા કોંગ્રેસના કાર્યકર્તા અને નામી અનામી લોકો એવી ઉનાળાની તપતી ગરમીમાં પણ હજારોની સંખ્યામાં લોકો પણ હાજર રહ્યા હતા. રિપોર્ટર મહેબૂબ બેલીમ.